જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રી ગણેશાય નમઃ. ચાલો તમને વિદાય ગીત સંભળાવું છું. વિદાય શબ્દ સાંભળતા જ નાના મોટા સૌની આંખો ભરાઈ જાય છે, કારણ કે માવતરે નાનેથી મોટી પોતાની લાડકડીને કરી હોય અને એને પોતાને વિદાય કરવાનો સમય આવે છે ત્યારે ગમે તેવો બાપ હિમાલય જેવો હોય તો પણ પીગળી જાય છે. અને એ વખતે આપણા પહેલાંના ગીતોમાં દીકરીને શિખામણમાં રૂપમાં વિદાય ગીતો ગવાતા હતા, જેમાં એને શિખામણ અપાતી હતી. આજે તો બધું મોબાઈલ, ટીવીમાં અને આજના જનરેશનમાં વાંચતા લખતા આવડે છે. પહેલાંની માવડીઓને તો વાંચતા નહોતું આવડતું, એટલે માતાઓ બહેનો તેને દરેક શિખામણ ગીતમાં જ આપતી હતી અને એ લગ્ન બહુ રૂડા શોભતા હતા. તો ચાલો તમને વિદાય ગીત સંભળાવું. બેની મેલી પિયરિયાનો સાથ સાસરીયે સંપી રહેજો. બેની મેલી પિયરિયાનો સાથ સાસરીયે સંપી રહેજો. બેની સસરા તમારા પિતા સમાન, બેની પિતાજી માનીને પાયે પડજો સાસરીયે સંપી રહેજો. બેની સાસુજીને માતા સમાન માનજો, માતા ગણીને લાગજો પાય સાસરીયે સંપી રહેજો. બેની મેલી પિયરિયાનો સાથ સાસરીયે સંપી રહેજો. બેની જેઠરે દેખીને ઝીણા બોલજો, બેની જેઠાણી નાના વદજો વાદ સાસરીયે સંપી રહેજો. બેની જેઠાણીના ના વદજો વાદ સાસરીયે સંપી રહેજો. બેની મેલી પિયરિયાનો સાથ સાસરીયે સંપી રહેજો.
બેની નાનો દિયર હશે લાડકો. નાના દિયરિયાની ઠેકડી તમે ખમજો સાસરીયે સંપી રહેજો. નાના દિયરિયાની ઠેકડી તમે ખમજો સાસરીયે સંપી રહેજો. બેની નાની નણંદને બેનડી માનજો. નાની નણંદીના માથા તમે ગૂંથજો સાસરીયે સંપી રહેજો. નાની નણંદીના માથા તમે ગૂંથજો સાસરીયે સંપી રહેજો. બેની પિયુ સાથે રે પ્રેમથી વરતજો. તેની આજ્ઞામાં રહેજો દિન રાત સાસરીયે સંપી રહેજો. બેની મેલી પિયરિયાનો સાથ સાસરીયે સંપી રહેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.